આજ સુધી શેરબજારની અંદર કોઈ ટોપ. જય સ્વામિનારાયણ. રવિવારની સવારે રવિભાઈ આવી ગયા. રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર રવિવારે આપ અમારા વિડીયોને નિહાળતા જ હોવ છો અને પ્રતીક્ષા પણ ઘણા બધા લોકો કરતા હોય છે. હું ઘણા બધા લોકોની કોમેન્ટ જોઉં છું. સવારે પાંચ વાગે જ કોમેન્ટ આવી જાય છે, અમુક લોકોની છ વાગે જ કોમેન્ટ આવી જાય છે. અદ્ભુત પ્રતિસાદ આપો આપો છો. સુંદર વિષય લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છો. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. વિષય બહુ સરસ છે. ગુજરાતી કહેવતો દ્વારા આજે હું તમને થોડી માર્ગદર્શન આપવાની કોશિશ કરવાનો છું. તમ તારે ગુજરાતી કહેવતો છો, બહુ સરસ રીતે સાંભળજો. તમ તારે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ, આ કહેવત આપણે સાંભળેલી જ છે. આપ જાણો જ છો કે દુનિયામાં નાણાં હોય તેને જ લોકો બોલાવે છે, તેને જ લોકો જાહેરમાં પણ બોલાવે છે, તેને લોકો પર્સનલી પણ બોલાવે છે. તમામ લોકો, જે લોકો એવું કહે છે ને કે પૈસા હાથનો મેલ છે, કાં તો એ લોકો પાસે પૈસા નથી અને કાં તો એ લોકોને પૈસા કમાવાની દાનત નથી. અને જે લોકો ગાદી ઉપર બેસીને એમ કહે છે કે પૈસા જીવનની અંદર કોઈ અગત્યની વસ્તુ નથી, પણ એ લોકો અબજો રૂપિયાનું સામ્રાજ્ય ધરાવતા હોય છે. એટલે બહુ શાંતિથી સાંભળજો અને બહુ શાંતિથી સમજવાની કોશિશ કરજો. ભગવાને બધાને મગજ તો આપ્યું જ છે. તમ તારે કમાવામાં ધ્યાન રાખજો, પૈસા કમાવામાં ધ્યાન રાખજો, કારણ કે જે સમયે તમે પૈસા કમાતા નથી એ સમયે તમે પૈસા વાપરી રહ્યા હો છો. ફરી વખત, જે સમયે તમે પૈસા કમાતા નથી એ સમયે તમે પૈસા વાપરી રહ્યા હો છો. મહત્તમ સમય તમારો પૈસા કમાવામાં જ જવો જોઈએ. મેં પહેલાં પણ કીધું હતું કે નેવું કલાક કામ કરવાની વાત કરો છો. ઇલોન મસ્કથી માંડીને, નારાયણ મૂર્તિથી માંડીને, સુબ્રમણ્યમ એલ એન્ડ ટીના ચેરમેન હોવા છતાં પણ એને કીધું હતું કે કેટલી વખત વાઈફનું મોઢું જોયા કરશો ભાઈ? જોવું જોઈએ ને, કલાક બે કલાક ઠીક વસ્તુ છે, પણ આખો રવિવાર, આખો શનિવાર ભાઈ એક્ટિવ બનો, પ્રોએક્ટિવ બનો. દુનિયાની અંદર ઘણા બધા ઇન્ટેલિજન્ટ લોકોની જરૂર છે. જો તમને ભગવાને સારું વ્યક્તિત્વ આપ્યું હોય તો લોકોના જીવનમાં કેમ મદદરૂપ ના થઈ શકીએ? મજા આવશે કામ કરશો તો. કહેવત નંબર બીજી જોઈએ આપણે. ઉતાવળે આંબા ન પાકે, ઉતાવળે આંબા ન પાકે અને ઉતાવળ અને ડાપણનો મેળ પણ ન ખાય. શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડની અંદર જે લોકો પૈસાનું રોકાણ કરતા હોય એના માટે આ કામ બહુ આવે એવું છે. જે સ્ક્રિપ્ટમાંથી મંદી જોઈને તમે બહાર નીકળી જાઓ છો, એ સ્ક્રિપ્ટ જ્યારે તમે વેચી નાખો છો પછી એની કરતાં ઉપરના જ ભાવે તમારે ખરીદવી પડે છે. નેવું ટકા કેસમાં આવું થતું હશે. તમે વેચો એટલે વધે, તમે ખરીદો એટલે ઘટે. આવું હોતું નથી, પણ થોડું લાગે છે દરેક વ્યક્તિને. ફક્ત ને ફક્ત આજ સુધી શેરબજારની અંદર કોઈ ટોપ અને કોઈ બોટમ પકડી શક્યું નથી. એ ફક્ત ભૂતકાળના આંકડાઓમાં જ જોવા મળે છે અને લોકો એ જ આંકડાઓને જોઈને એનો નિર્ણય લેતા હોય છે. એવરેજ રિટર્ન બારથી અઢાર ટકાની વચ્ચે જ રહેતું હોય છે. જેટલું વધારે વળતર મેળવવાની લાલચ ધરાવશો એટલું વધારે કળતર ચડી જશે, એટલું વધારે મૂડી જવાના ચાન્સ વધી જશે. વ્યાજ તો ઠીક વસ્તુ છે, મૂડી જતી રહેશે. ઘણા લોકોની ગઈ છે. એટલે શેરબજારમાં એવું કહેવામાં આવે છે કે નેવું ટકા લોકો પૈસા ગુમાવે છે. મહુડીની સુખડી અને શેરબજારની કમાણી કોઈ ઘરે નથી લઈ ગયું, આવું કહે છે. કહેવત છે, બરાબર છે, પરંતુ દસ ટકા લોકો પૈસા કમાય છે જે લાંબા સમય સુધી ઇન્વેસ્ટમેન્ટ કરે છે. શેરબજાર એ સંપત્તિ બનાવવાનું માધ્યમ છે, બરાબર? છોકરો નાનોનો જન્મ થયો હોય તો એને મોટો થતાં પચીસ વર્ષ લાગે ને પચીસ વર્ષ પછી કમાતો થાય. સાચી વાત, ખોટી વાત? તો તમે કેવી રીતે અપેક્ષા રાખો કે મને પચીસ મહિનામાં કે અઢી વર્ષે કે બે વર્ષે કે પાંચ વર્ષે રિટર્ન મળી શકે? તમે ભેગું કરો, એવડી મોટી સંપત્તિ બનશે ને કે પૈસા ગણતા થાકી જશો. જો તમે રોકાણને ત્રીજો છોકરો અથવા બીજો છોકરો બનાવેલો હશે ને, તો આ રોકાણ એવડું મોટું થશે કે સગો છોકરો પણ સાચવશે. કેમ કે ઓલો જે પારકો છોકરો રોકાણનો હતો ને એ એની કરતાં વધારે આવક આપતો હશે, એટલા માટે સાચવશે. મતલબ રોકાણવાળો જો છોકરો મજબૂત હશે ને તો તમારો સગો છોકરો પણ મજબૂત થઈ જશે. ત્રીજી કહેવત, ટીપે ટીપે સરોવર ભરાય. પણ એની નીચે બીજી એક લાઈન લખી હતી એક ગામડાની અંદર કે ટીપે ટીપે સરોવર ખાલી પણ થઈ જાય. મતલબ લીકેજીસ નહીં રાખવાના, બરાબર? ટીપે ટીપે સરોવર ભરાય એનો મતલબ છે કે એસઆઈપીથી દર મહિને નિયમિતપણે રોકાણ કરો. આપણા હાથમાં એક જ વસ્તુ છે કે એક વર્ષની અંદર કેટલા પૈસા આપણે રોકી શકીએ એને બાર ભાગમાં ડિવાઈડ કરીને એસઆઈપી કરી નાખો ને, માર્કેટની ટોપ પણ આવી જશે આપણી પાસે, માર્કેટની બોટમ પણ આવી જશે. હું દરરોજની એક એસઆઈપી કરું છું, રોજની મારા ખાતામાંથી એક ઇન્સ્ટ્રુમેન્ટ કપાતો હશે. એક તો એવો ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યો હશે કે જે મેં સૌથી બોટમ પર કરી દીધો હશે. સાચી વાત કે ખોટી વાત? હા, જો તમારે બોટમ પકડવી તો રોજની એક એસઆઈપી કરવાની. રોજ એક ઇન્સ્ટ્રુમેન્ટ ખાતામાં જવો છે, પાંચ દસ દસ હજાર કપાવો તમે, તમારા હાથમાં બોટમ આવી જશે, બરાબર? પછી એ બોટમથી તમે રિટર્ન કાઢી લેજો અત્યારે. પરંતુ ખાલી બોટમ પકડવા માટે તમે રોકાણ કરશો તો એવો દિવસ તમારા હાથમાં આવે નહીં. જો એક દિવસમાં જ પૈસાવાળા થવાતું હોય, પંદર મહિનામાં પૈસાવાળા થતો હોય, વર્ષમાં જ પૈસાવાળા થવાતું હોય, તો આપણા મુકેશ કાકા, રતન અંકલ, આપણા ગૌતમ મામા મહેનત શું કરવા કરત ભાઈ? દરેક અબજપતિ એ પચાસ વર્ષથી ઉપરની જ વ્યક્તિ થઈ છે, એનું પચીસથી ત્રીસ વર્ષનું કેરિયર છે, બરાબર? એટલે ડબલ ટ્રિપલ રિટર્નની અપેક્ષાઓ રાખો, પણ લાંબા સમય રાખો તો દુઃખી નહીં થાઓ. કહેવત નંબર ચાર, તેવડ ત્રીજો ભય.
એટલે તેવર ત્રીજો ભાઈ, એનો મતલબ કે કરકસર કરો. મેં એક ફોર્મ્યુલા સમજાવેલી છે મારી આગળના વિડીયોની અંદર પણ, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. I minus E is equal to S. આવું ના કરતા, I minus S is equal to E કરજો. આઈનો મતલબ ઇન્કમ, એસનો મતલબ સેવિંગ્સ અને ઈ મતલબ એક્સપેન્સ. ઇન્કમ માઇનસ એક્સપેન્સ કરીને તમારી પાસે જે વધે એને તમે સેવિંગ કરવા જશો તો વધ્યું ઘટ્યું કૂતરાને આપતા હોઈએ છીએ આપણા ઘરના અંદર, એની જેવું થયું. તમે બુદ્ધિશાળી જ છો, તમે સમજી શકો છો. ઇન્કમ માઇનસ સેવિંગ્સ એટલે પહેલા ખાતામાંથી પૈસા કપાઈ જવા જોઈએ અને પછી જે વધે એને વાપરવાનું. મારી જેમ ઈસીએસ જ કરવાનું, દર મહિને બે અઢી ત્રણ લાખ રૂપિયા કરી જ નાખવાના. જેટલા પૈસા કમાતા હોય ને કરતા જ જવાનું, તમારા માટે છે ને ભાઈ, પાછા તમારી પાસે જ આવવાના છે. તમે એમ કહેશો કે ભાઈ જીવીશું તો એટલે બધા વાપરી થોડા બધા નાખવાના હોય ભાઈ, જેટલા વાપરો એટલા વાપરો તમે તારે, પણ પહેલાં બચાવો તો ખરા તમે તારે. આ વીડિયો દ્વારા મેં સુંદર રીતે આખા વિડીયોમાં સમજાવેલું છે, એ વિડીયોની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, તમે જોઈ લેજો. પાંચમી કહેવત, અનુભવથી ના માનો તો કંઈ વાંધો નહીં, અનુભવથી જ માનો. આ કહેવત બહુ જોરદાર છે. ઘણા લોકો અનુભવ કરવા જાય છે, પણ અનુભવ કરવા માટે દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષનો સમય લાગે. એની કરતાં અમારી પાસે અઢાર વર્ષનો અનુભવ છે. માની લો કે કેવી રીતે પૈસા બને, એક વખત કરોડ રૂપિયા રોકો એટલે તમને આઈડિયા આવી જ જશે કે કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યા છે આની અંદર, કેવી રીતે દસ કરોડ, પંદર કરોડ ને વીસ કરોડ રૂપિયા થાય થઈ જશે. ભરોસો રાખીને પૈસા રોકો તમ તારે. અને હોય એમનાથી થોડું ટેસ્ટિંગ કરવા માટે નહીં, અમે અનુભવ અઢાર વર્ષથી અનુભવ ધરાવીએ છીએ. અત્યારે મ્યુચ્યુઅલ ફંડ સહી છે એનો નારો પણ છે અને મ્યુચ્યુઅલ ફંડ સહી છે એનું રિટર્ન પણ તમે છેલ્લા પાંચ સાત વર્ષમાં જોયું જ છે. સારા વ્યક્તિઓ મારફતે તમે રોકાણ કરશો તો તમારી સંપત્તિ ચોક્કસથી બનશે. દિલ દઈને તમારી સંપત્તિ બનાવીશું. એક વખત દિલ ખોલીને વાત કરજો, દિલ ખોલીને સમજાવીશું, દિલ ખોલીને અમે તમારું ઇન્વેસ્ટમેન્ટ કરાવીશું. આવો આપણા પરિવારને આર્થિક રીતે મજબૂત બનાવીએ, આપણા દેશને મજબૂત બનાવીએ. અને એફઆઈઆઈ વાળા પૈસા કાઢીએ અને આપણું માર્કેટ નીચે પડે તો સારું આપણે કરીએ છીએ શું? મોદી સાહેબ આટલી બધી મહેનત કરે તો આપણે કેમ મહેનત ના કરી શકીએ? આપણું માર્કેટ આપણા જ કારણે ચાલવું જોઈએ. અઢાર કરોડ ડીમેટ એકાઉન્ટ છે અને દસ કરોડ મ્યુચ્યુઅલ ફંડ હોલ્ડર છે. માર્કેટ આપણે પકડી રાખવાનું. મ્યુચ્યુઅલ ફંડ મારફતે રોકાણ કરી ભારતના વિકાસની અંદર ભાગીદાર બનીએ અને વધારે લોકોને ભાગીદાર બનાવવા માટે અમારો આ વીડિયો શેર કરી દેજો તમારા ગ્રુપની અંદર, એટલે બધા લોકો ભાગીદારી થશે તો એફઆઈઆઈ વાળા પૈસા બહાર કાઢશે તો માર્કેટ નીચે નહીં જાય. વીડિયો સારો લાગ્યો તો આપણા કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરજો અને આગળના વીડિયો માટે બેલ આઇકોન દબાવી દેજો. જય સ્વામિનારાયણ.